જય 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 માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે આજનો વ્લોગ પસંદ આવી છે. તો અત્યારે સવાર સવારમાં નહીં, અત્યારે બપોર થઈ ગયો છે અને અત્યારે આજે નોકરી, કાલે નોકરી હતો તો આજે ફ્રી થઈને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે મમ્મી જય માતાજી. મારા મમ્મીને આજ મજા નથી કે નહીં, દવા દવા પી લીધી. મારા મમ્મી કે એવું ન કહેવાય, એને મજા નથી દીવા હાટું. અને બાકી તો કંઈ નહીં. અત્યારે આજે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, અગિયાર સાડા અગિયાર. નાસ્તો કરી લીધો છે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. જો તડકો છે અને રાતનો કૂતરો આજે અહીંયા હું તો ભાઈ દુકાને આવી ગયો અને હવે જવાની તૈયારી છે. મારા પપ્પા છે ને જો એલઆઈડી કંઈક ફિટ કરે છે અને મારે અને શિવમ બાપુને છે ને બાટવા હવે જતા આવીએ. હવે છે ને સંપલ લેવાના છે ને થોડોક સામાન લેવાનો છે ને એટલે જઈએ. હવે આગળ જઈએ, નીકળીએ. તો બસ બાટવામાં થોડીક ખરીદી કરી લીધી અને શિવમ બાપુ નામ બે થોડોક વસ્તુ લેતા આવ્યા, ઘર સામગ્રી. અને મારે સંપલ લેવાના છે અને ફટાકિયાના કાર્બન લેવાના છે ને એ હજી બાકી છે. બાટવામાં જડતું નથી, હવે ગોતીએ.
એટલે એ ક્યાં કહેવાનું આવતું હતું?
અને આપણો મિત્ર છે દિનેશ, એની પખે આવી ગયા અમે ઘડીક વાર. અહીં દુકાનમાં ભાઈ કામ કરે ને તો ત્યાં આવી ગયા.
એક મિત્ર વાં બેઠો.
અને જે હેઠ છે ને એની હારે મુલાકાત નહીં કરી, કેમ કે વિડીયોમાં નથી આવવા માંગતો. થોડી ખરીદી કરી અને હવે ખરીદી બધી પૂરી થઈ ગઈ. હવે ખરીદી બધી પૂરી થઈ ગઈ. પેલા એક લાખ ને નેવું હજારના સંપલ લઈ લીધા, જોઈ લીધો. અને હવે છે ને ઠંડી સોડા પીવા આવી ગયા. અને અહીંયા છે ને આપણે કમલેશભાઈ પખે આવ્યા, થોડુંક અમારે નામ લખાવવાનું છે ને રેડિયમનું, તો શિવમ બાપુને બે આવ્યા અમે. સોડા પીએ બાપુ, હું એ સોડા જ પી, હું કંઈ બીજું નથી પીતો. ચાલો સોડા પી લઈએ ને પછી નામ લખાવીને પછી નીકળીએ.
અહીંયા આગળ ઓલું આડી તે તો બિયર મગાવી હતી.
ક્યાં બિયર? બિયર સોડા આવે આવે
ઓલો બિયર મોટો રેડ રેડ બુલ.
એ ક્યાં હું પીઉં? આ બાપુ ખોટા નામા ચડાવે હો ભાઈ, હું બિયર નથી પીતો, બિયર સોડા આવે ને એ પીઉં. જો એસટી સવારી સલામતી તમારી. બાકી તો કન્ટિન્યુ. હાલો સોડા પીવા. અને આવી ગયા કમલેશભાઈ, ત્યાં અમારે નામ લખાવવાનું હતું ને એ છે ને જો આમાં લખાઈ ગયું છે, તમને બહુ નહીં દેખાય ભાઈને.
આને તારા કારો પટ્ટો આપ્યો.
જો અહીં દુકાનનું એડ્રેસ છે, જોઈ લેવામાં જરીક. તમારે રેડિયમનું કંઈ કામ કરાવવાનું હોય ને, નામ લખાવવાનું હોય ને, આવી જઈજો. જો અહીં કેટલા સેમ્પલ છે તમે જોવો.
આ બટાકા અને જો સામે છે. તો બાકી તો કઈ નહીં, જો આગળ ભાઈ છે ને જરીક નામ વ્યવસ્થિત આપણે કરી દઈ, પછી આગળ લઈને પછી નીકળીશું હવે ડાયરેક્ટ ફુલરામાં. દિનેશ ફટાકડા સ્ટોલ, કાળુભાઈ ધોબી ફટાકડા વાળા, આપણે અહીંથી લઈ લીધા અને ભાવમાં છે ફટાકડા. તો તમારે જેને કોઈને લેવા હોય તો કાલ તો દિવાળી થઈ જાય, તો તમે લઈ જઈજો. લેવાય તો હજી આ કેમ કે આ તો બે બે દિવસ હજી રહે સ્ટોલ. અને બાપુ લઈ લીધા ફટાકડા કે નહીં બાપુ? જરિયા અહીંયા છે. માલ જાજો બધો થઈ ગયો ને જાજો સમય થઈ ગયો, તો હાલો હવે જઈએ. ઘેરે આવી ગયો બાટવેથી અને શિવમ બાપુ દુકાને છે ને હવે માતાજીના મંદિરે નીકળવું અને બધી વસ્તુ લેતા આવ્યા અને ઘેરે પૂગી ગયા. અને મારા મમ્મી છે ને આ બધે જો સામાન અહીંયા અમે થોડુંક અહીંયા વેચીએ, સમજ્યા? અહીંયા અમારે હેરીમાંથી બધા માલ લેવા આવતા હોય આજુબાજુના લોકો બધા, ત્યાં બધું થોડા જાજો નાસ્તાની વસ્તુ રાખીએ. મારા મમ્મી જો માલ ગોઠવે બધા. અને હવે હું નીકળું માતાજીના મંદિરે, કૂતરાને રોટલા નાખવા નથી જવાનું. અને અમે જે સામાન લેતા હોય ને જે આમાં પડ્યું, માણાવદર ધક્કો ખાધો હતો ને એ જો આ આ ઝપલામાં પડ્યું વસ્તુ. તો બાકી તો કઈ નહીં, હાલો હવે માતાજીના મંદિરે નીકળીએ. અત્યારે પૂગી ગયો માતાજીના મંદિરે ને માતાજીના મંદિરે આરતી નથી થઈ ને એ પહેલાં પૂગી ગયો હતો, પણ સાસઠ ગયો પાછો ગયો ને તો થોડુંક કામ આવી ગયું હતું. તો અત્યારે આ માતાજીના મંદિરે આરતી થઈ ગઈ છે મસ્ત મજાની. અને છે ને તો હમણાં હવે દિવાળીના દિવસો ચાલુ થઈ છે ને, એટલે જો આમાં હવે મેણસી બાપુની બધા છે ને આમાં દીવા કરે હરાંગ. જો અહીંયા માતાજીના થાનક હોય, પછી આપણે જો અહીંયા અંદરનો હવનકુંડ છે ત્યાં હોય, અને બારાબરના હવનકુંડ હોય. પણ આ છે ને ત્યાં પછી એ ત્રણ ચાર જણા હતા ને તે પછી આજ ત્યાં નથી મૂક્યા, અહીં આજ બધા અંદર મૂકી દીધા. ને પાછો છે ને હમણાં પવન હોય ને એટલે દીવો ઓલાઈ જાય. અને શિવમ બાપુ છે ને મેણસી બાપા ભેગા એને ફોન આવ્યો તે એ ઘેરે વહી ગયા. ને મારી સાથે કોણ છે? રામભાઈ. ને રામભાઈ આજ કંઈક વસ્તુ લીધી અહીં છે કે અત્યારે ઘેર? ભાઈ છે ને આજ મોબાઈલ લીધો તો અત્યારે તો એ ઘેર પડ્યો, નકર તમને બતાડે તો પાછા આવી છે ને ત્યારે બતાડી દી તમને. અને બાકી જો અત્યારે રંગોળી તો વિખાઈ ગઈ અમારી, હવે પાછી હાંજે કરવાની છે બીજી. બાકી તો કઈ નહીં છે. માતાજીના મંદિરે દરવાજો દઈ દે, ઘડીક વાર બેસી લાવ અટાણમી, કેમ કે પછી છે ને બેસવાનો ટાઈમ નહીં જડે, બેસવું નથી અત્યારે. હવે ઘેર જ નીકળીએ, કેમ કે હાંજે હવે પાછા વહેલા જઈ આવીશું. અને આજ તો લગભગ આજ અમે ફટાકડા લેતા આવ્યા, એટલે અમે તો નથી લીધા પણ અંકિતભાઈ ને એ બધા લઈને આવ્યા તો એ ફોડશે. અને અમારે તો રંગોળી બનાવવાની છે, તો હું બધે બનાવીશું ને. કાલ કોમેડી વિડીયો મસ્તીનો બનાવ્યો હતો તો એ જોઈ આવજો કલેજાની કોમેડીમાં. હાલો નીકળીએ હવે ઘેર, હવે જાતી વાંકા જીકી નથી કરતા. વ્યૂ કંઈક આવો થઈ ગયો છે. અને હજી છે ને આગળ કૌશિકભાઈને ફોન કરી લઉં, કેમ કે એ કસરત કરવા આવી છે કે નહીં એ મને કંઈ ખબર નથી, તો ફોન કરી લઉં, જો એ આવતા છે તો રોકાઈ, નકર પછી ઘેરે નીકળીશું. હવે રાજુ આવી ગયો પાણી ભરવા. એના કાલ ફટાકડા લેતા આવ્યો તો લવિંગિયા ફોડ નાખ્યા છે હજી?
ફૂલો લઈને આવ્યો.
ઓલો ઓલો ઓ બુલેટ ફોડ ફોડ, ઇધર ફોડ, જલ્દી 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 કર જલ્દી. રાજુએ બુલેટ ફોડ્યું, રાજુએ આજ બુલેટ ફોડ્યો. રાજુ ઓલાઈ ગયો, તારો બુલેટ ઓલાઈ ગયો. એ એ હરકો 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 હરકો, રાજુનો બુલેટ હરકો. એ એ લે એ એ એ રાજુનો બુલેટ, એ એ રાજુનો બુલેટ જાડવું થઈ ગયું. એ એ સુરસુરિયું થઈ ગયું. તું ભાઈ પાણી ભરી લે, પાણી ભરવા આવ્યા હોય કોઈ દિવસ ફટાક્યો ન ફૂટે, સુરસુરિયા થાય. માતાજીના મંદિરે હતા આજે, કેમ કે આપણા કૌશિકભાઈ ને બધા છે ને કસરત કરવા આવી ગયા હતા, ફોન કરી લીધો હતો તો બધા આવી ગયા હતા ને. તો હવે મેં ઘડીક વાર કસરત કરી લીધી ને હવે પછી ઘેરે નીકળીએ. આજ મેં કસરત કરી પણ શોટ નથી લીધા, કેમ કે અંધારામાં પછી બહુ દેખાય નહીં, ખોટા શોટ ન લઈએ. ને હવે ઘેરે નીકળીએ. કેમેરામેન આવી ગયો તો, કીમાં આવ્યો તો? રિક્ષામાં, ઘોડા ગાડીમાં. અને આ નિર્યો તો કઈ કસરત જ નથી કરતો, કેમ કે સેજ હાઠીકડા દીવો હાઠીકડા દીવો છે, કામ કસરત કરે. હાલો બાકી તો કઈ નહીં, હવે ઘેરે નીકળ. અને જો મારા ખોરામ કોણ બેઠી? અમારી પરી. કોણ છે? તને નામ કામ છે? પરી. તને કામ ભાવે બહુ? કે તો ખરી, કામ ભાવે? હીરો હીરો કામ ભાવે?
હીરો. ભાત.
ભાત હો, ઢોકળા.
ઢોકળા.
તો બસ સાહિલભાઈ ને રીનાબેન ને તો અમે બધા અહીં બેઠા અને હવે ટીવી જોઈએ. રીનાબેન છે ને નેટ પકડાવી લીધું છે, હવે હવે કંઈક સારું ચાલુ કરો નીરા ઓલા રીનાબેન. અને અમારા આરતીબેન જરીક લેપ થઈ ગઈ હતી મમ્મી દીકરીની, તી જો કંઈક હવે કામ કરે પાછી, કેમ કે અમારે આરતીબેન છે ને ઘેર આવે કે ગમે તે ઘેર હોય કે ન હોય, અટણ જો વેકેશન કરવા આવી ને તે જો રીનાબેન મોટી છે ને ત્યાં બેઠી અને આરતીબેન કામ કરે. કેમ કે અમારે આરતીબેન બહુ કામના હતા હો. એને આ રીનાબેન ત્યાં ઢહડી ગયા ભણવા હાટું. અમારા વિડીયોમાં જરીક રીનાબેન, અમારા કોમેડી વિડીયોમાં જરીક તકલીફ થઈ ગઈ છે, આરતીબેન વહી ગયા હતી. સાહિલભાઈ ખાટલે ચડીને મોરલો થઈને બેઠા. ફટાક્યા બધા ક્યાં લીધા કે? આમણો તો આવ્યો, આમ અહીં જરીક આમણો તો આવી તો ખરી. હું ફટાક્યા લીધા કે?
હા.
કેટલાક લીધા?
કેટલા લીધા?
કેટલા લીધા?
હા, બે હજાર.
કેટલા હજારના? બે હજારના. સાહિલની મમ્મી માથે કીધું, સાહિલભાઈ તો પછી કહે કે બે હજારના લીધા. આજ કાળી થઈ છે તે તૈલ જો તૈલ આ જવાણું નથી થયું કાકીને એને. હા તમે ટાણે જવાણું કરી લેતા હોય તો તો હું ખાઈ શકું તૈલ.
મેં થોડી નું કર્યું, આને કરવાનું હોય.
પણ બધાની ઘેર તૈલ જવા રે એટલે હવે હું આખી ઘેર જઈને તૈલ બધા જવારી લીધા છે તો ખાઈ લઈ.
ખાધો કડા ખાવું ખાવું.
અને જો ઘેરથી ફોન આવી ગયો, હાલો હવે ઘેર જાય. વાતુના ગાપા ઝીકીને તો હવે જમી લઈએ. મારા મમ્મી જો પાણા કરે અને મારા પપ્પા આરામ કરે છે. હાલો જમી લઈએ હવે. અને જો તલ જવારી દીધા.
તો આગળ તઈ લઈ ખાઈ લઉં. જમી કરવીને ફ્રી થઈને પાછા આવી ગયા. અને અજયભાઈ જો બનાવવા માંડ્યા, કામ બનાવવા માંડ્યા, જોઈ લો કામ છે.
મચાલો.
મસાલો નહીં, માવો મસાલો, મસાલો સિટી વાળા કે.
મચાલો મચાલો.
આ બાપુ જો એકસો પાંત્રીસ નહીં, એકસો આડત્રીસ વાળી છે.
મચાલો.
એ પેલે ખાતો ન હોય, બધી ખબર પડે ભાઈ, ધંધો કરીએ કે નહીં બાપુ?
તું જ્યાં દુકાન માવા રાખે.
હે, પણ ખબર તો પડે ને, જૂનો ધંધો છે અમારો. રામો આવી ગયો આજે.
તો પેલા ભાઈ.
અને અહીંયા જો સોહમ, અંકિત ને નીરવ બધા બેસી ગયા ને રંગોળી હવે બનાવવાનું ચાલુ કરવાનું છે. આજે આ એક પત્રકડું છે ને આવા ઘણા બધા હજી છે. તો આપણે રંગોળી કઈ બનાવવાની છે ને એ હવે તો આગળ બનાવીશું. તમે ટાઈમ લેટ એન્જોય કરો અને છેલ્લે તમને રંગોળી બતાવી દઈશું, તો કન્ટિન્યુ. રંગોળી બનાવી લીધી છે હેપી દિવાળીની, તો તમે જોઈ લો મિત્રો, મસ્ત મજાની આપણે બનાવી નાખી છે રંગોળી. જરીક છે ને એટલે શુભ દીપાવલી છે ને એ જરીક ત્રાહું રહી ગયું, કેમ કે જરીક આ અહીં હોત ને તો સેન્ટરમાં રહેત, પણ હવે ખબર નથી, સમજ્યા? જલ્દી જલ્દીમાં એક તો બનાવી છે અને સમય અત્યારે પોણા બાર જેવું થઈ ગયું છે. અને પરેશભાઈની રિક્ષા લઈને અત્યારે આવ્યા છે, તો એમાં છે ને અમારે એક સબૂતરો એક જગ્યાએ ફિટ કરવાનો છે ને, તો એ છે ને હવે લેતો જવાનો છે, તો અત્યારે લેતા જાઉં. અને બાકી તો અમે ઘણા બધા મિત્રો છે, હજી બહાર થઈ ગયા, પણ જોઈ લો તમે, આપણે બધા મિત્રો અહીંયા છે. અને અમદાવાદથી ભાઈ ભરતભાઈ દિવાળી કરવા આવી ગયા, રામ રામ. અને બાકી જો મયુરભાઈ ને એ બધા આ દરેક અહીંયા હેવાર જેવું થઈ ગયું ને તે એસિડ નાખીને ધોય અહીં પાણીનું. તો બાકી તો કંઈ નહીં, હવે અમે બધા ઘેરા નીકળીએ, કેમ કે રંગોળી બની ગઈ. ઘેરે આવી ગયા છે ને સવા બાર વાગી ગયા છે. તો હવે આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હું તમને મળું બીજા વ્લોગમાં. હાલ અત્યાર સુધી બધા બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.